નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા, મૂડી અને વઢવાણ તાલુકાના પિસ્તાળીસ ગામોને સિંચાઈ માટે નર્મદા જળ પૂરું પાડવા રૂપિયા ચારસો સત્તર કરોડની યોજનાની વહીવટી મંજૂરી આપી છે. આ ત્રણ તાલુકાના પિસ્તાળીસ ગામોને સરદાર સરોવર નર્મદા નિગમ હસ્તકની કોઈપણ બ્રાન્ચ કેનાલ મારફતે આયોજનમાં આવરી લેવાયેલ જળસ્રોતોને સિંચાઈના પાણીનો લાભ મળતો ન હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ ફેબ્રુઆરીના રોજ ગુજરાતના પ્રવાસે છે. આ દરમિયાન તેઓ ગુજરાત માટે અનેક વિકાસ કાર્યોની ભેટ લઈને આવી રહ્યા છે. ત્યારે મહેસાણા ખાતે તેઓ વિવિધ વિભાગો હેઠળ રૂપિયા તેર હજાર કરોડથી વધુના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ કાર્યક્રમ દરમિયાન મહેસાણા ખાતે ઉપસ્થિત રહેશે. વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ અંતર્ગત વડાપ્રધાન ભારતનેટ ફેઝ બે હેઠળ રૂપિયા બે હજાર બેતાલીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ ગુજરાત ફાઇબર ગ્રીડ નેટવર્કનું લોકાર્પણ કરશે. આ પ્રોજેક્ટ અંતર્ગત બાવીસ જિલ્લાઓમાં ફેલાયેલા પાંત્રીસ હજાર બસો ચોસઠ કિલોમીટર ફાઇબર નેટવર્ક સાથે આઠ હજાર ત્રીસ ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવી છે, જેમને સો એમબીપીએસ સુધી હાઈ સ્પીડ ઇન્ટરનેટની સુવિધા પ્રદાન કરવામાં આવી રહી છે. નેટવર્કમાં ખૂબ ઓછા અપગ્રેડેશન કરીને ઇન્ટરનેટની ગતિ ગ્રામ પંચાયત દીઠ એક જીબીપીએસ સુધી વધારી શકાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહેસાણા ખાતે રૂપિયા બે હજાર ત્રણસો કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલા રેલવે વિભાગના પાંચ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. આ પ્રોજેક્ટ્સમાં રાધનપુર સમખિયાળી એકસો ચોત્રીસ પોઈન્ટ ત્રીસ કિમી સેક્શન, મહેસાણા જગુદણ દસ પોઈન્ટ ચોર્યાસી કિમી સેક્શન, મહેસાણા જગુદણ દસ પોઈન્ટ નેવ્યાસી કિમી ન્યૂ બ્રોડગેજ લાઇન, મહેસાણા ભાંડુ મોટી દાવ આઠ પોઈન્ટ નેવ્યાસી કિમી સેક્શન વગેરે પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. રાધનપુર સમખિયાળી સેક્શન પાલનપુર સમખિયાળી બસો સુડતાળીસ પોઈન્ટ તોતેર કિમી ડબલિંગનો ભાગ છે, જે કચ્છના રણ, જોધપુર, બિકાનેર, આબુ રોડ વગેરે જેવા પ્રવાસન સ્થળો વચ્ચે એક જોડાણને વેગ આપશે. આ પ્રોજેક્ટ્સના લોકાર્પણથી ગુજરાતના મહેસાણા, કચ્છ, બનાસકાંઠા, પાટણ અને અમદાવાદના લોકોને લાભ થશે. વડાપ્રધાનના હસ્તે માર્ગ અને મકાન વિભાગ હેઠળ રાજ્ય માર્ગ અને મકાન વિભાગ નેશનલ હાઈવે અને કેપિટલ પ્રોજેક્ટ ગાંધીનગરના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેમાં રૂપિયા ત્રણસો દસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને અંદાજિત રૂપિયા એક હજાર ચારસો કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત થશે. આમ માર્ગ અને મકાન વિભાગના કુલ અંદાજિત રૂપિયા એક હજાર સાતસો કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે.
બનાસકાંઠા જિલ્લાના થરાદ હાઈવે પર નાની ગામ ખાતે નિર્માણ પામી રહેલા એરફોર્સ સ્ટેશન ડીસા માટે અંદાજિત રૂપિયા ત્રણસો ચોરાણું કરોડના ખર્ચે રનવે તૈયાર કરવામાં આવ્યો છે, જેનું લોકાર્પણ બાવીસ ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાનના હસ્તે થશે. આ એરબેસ આંતરરાષ્ટ્રીય સરહદથી એકસો ત્રીસ કિમીના અંતરે સ્થિત છે, જે દેશના ડિફેન્સ માટે વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ છે. ડીસા એરફિલ્ડની સ્થાપનાથી ભારતને પશ્ચિમ સરહદ પર જમીન અને સમુદ્ર પર એકસાથે કામગીરી કરવા માટે ભૌગોલિક રીતે સુરક્ષિત લોન્ચ પેડ મળશે. ગોધરા તાલુકાના ભામૈયા ગામમાં ખૂબ જ ભાવવિભોર દ્રશ્યો જોવા મળ્યા હતા. આ ગામના માનસિક બીમારીથી પીડિત ગીતા પટેલ નામના મહિલા છેલ્લા અગિયાર વર્ષથી ગુમ હતા અને માતા ગુમ થવાથી તેમના ત્રણ સંતાનો રઝળી પડ્યા હતા. સતત ચોથી પાંચ વર્ષ સુધી ગીતા પટેલની શોધખોળ કરવામાં આવી, પરંતુ કોઈ જ ભાળ ન મળી. અંતે અગિયાર વર્ષ બાદ મહિલા કોલકાતામાં હોવાની જાણકારી મળી હતી. માતા જીવિત હોવાના સમાચારથી સંતાનો ખુશ થયા હતા, પરંતુ આર્થિક સ્થિતિ એવી ન હતી કે તેઓ માતાને લેવા કોલકાતા જઈ શકે. આખરે ગોધરા પોલીસ સંતાનોની વહારે આવી અને માતાને પરત લાવવામાં મદદ કરી. અગિયાર વર્ષ બાદ માતા અને સંતાનોનું મિલન થયું ત્યારે હાજર સૌ કોઈ આ દૃશ્ય નિહાળી ભાવવિભોર થઈ ગયા હતા. અરવલ્લીના ધનસુરામાં આવેલ પરબડી ચોક વિસ્તારમાં આગ લાગવાની ઘટના સર્જાઈ હતી. પરબડી ચોક વિસ્તારમાં આવેલ એક ભંગારના ગોડાઉનમાં અચાનક જ આગ ફેલાઈ હતી. આગ લાગવાની ઘટનાને પગલે વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાને પગલે સ્થાનિકોએ આગને આસપાસમાં પ્રસરતી અટકાવવા માટે પ્રયાસો કર્યા હતા. બીજી તરફ મોડાસા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી, જેને લઈ ફાયર બ્રિગેડની ટીમો વોટર બ્રાઉઝર સાથે સ્થળ પર પહોંચી હતી અને આગને કાબૂમાં લેવામાં આવી હતી. ભંગારનો સામાન ગોડાઉનમાં ભરેલ હોવાને લઈ આગ વધુ પ્રસરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં વાળીનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ગુરુવારે થનાર છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભક્તોના ઘોડાપૂર ઉમટી રહ્યું છે. અત્યાર સુધીમાં તરબ વાળીનાથ મહાદેવ મંદિરમાં ચાલી રહેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તેર પોઈન્ટ પંચોતેર લાખ શ્રદ્ધાળુઓ પાંચ દિવસમાં દર્શનનો લાભ લઈ ચૂક્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી અડતાળીસ કલાક બાદ ફરી એકવાર ઠંડીનો અહેસાસ થઈ શકે છે, જે આ વર્ષ માટે ઠંડીનો છેલ્લો રાઉન્ડ હશે. કોઈપણ જિલ્લામાં વરસાદની સંભાવના નથી, પરંતુ અડતાળીસ કલાક બાદ ફરી એકવાર સામાન્ય ઠંડીનો ચમકારો અનુભવાઈ શકે છે. ગુજરાત રાજ્ય પર આવતા પવનોની દિશા બદલાવાને કારણે રાજ્યભરના મોટાભાગના શહેરોના તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આજ રોજ રજૂ થયેલ એકસો તેર દરખાસ્ત પૈકી નાના મવા સર્કલના વેચાણ થયેલા પ્લોટનો સોદો રદ કરવાની દરખાસ્ત પેન્ડિંગ રાખી બાકીની તમામ દરખાસ્તો મંજૂર કરી મનપાના ઇતિહાસમાં પ્રથમ વખત રેકર્ડ બ્રેક પાંચસો એકાવન કરોડના કામોના ખર્ચને બહાલી આપવામાં આવી હતી, જેમાં શહેરમાં દ્વારકાના સિગ્નેચર બ્રિજ જેવો આઇકોનિક પેડેસ્ટ્રીયન ઓવર બ્રિજ બનાવવાની જોગવાઈ કરવામાં આવી છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ ફેબ્રુઆરીને ગુરુવારે નવસારીના વાંસી બોરસી ગામમાં કુલ રૂપિયા એકતાળીસ હજાર કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ માટે સાંજે ચાર વાગ્યે આવવાના છે. ત્યારે વાંસી, બોરસી, દીપલા અને માછીવાડ તેમજ આસપાસના અન્ય ગામોની એક હજાર પાંચસો જેટલી મહિલાઓ એક સરખા કલરની સાડીમાં સજ્જ થઈ વડાપ્રધાનનું પુષ્પવર્ષા સાથે ઉષ્માભર્યું સ્વાગત કરશે એવું આયોજન કરાયું છે. વિવિધ વિકાસના કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તથી ગ્રામજનોમાં ખુશીની લહેર પ્રસરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બુધવારે એકવીસ ફેબ્રુઆરીએ પ્રજાપતિ સમાજના વિશ્વવિખ્યાત અને આરાધ્ય સ્થળ એવા તાલાલા ખાતે આવેલ શ્રીબાઈ માતાજીના ધર્મસ્થાન ખાતે આયોજિત નૂતન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થયા હતા. આ અવસરે મુખ્યમંત્રીએ જણાવ્યું કે શ્રીબાઈ માતાજી પ્રજાપતિ સમાજના આરાધ્ય માતાજી છે. પ્રજાપતિ સમાજ સરળ અને મહેનતુ છે. એ ભલો અને કામ ભલુનો મંત્ર અપનાવીને આ સમાજ સ્વમહેનતે આગળ આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં વાહન વ્યવહાર વિભાગમાં અગિયાર હજારથી વધુ કર્મચારીઓની ભરતી કરવામાં આવનાર છે. વાહન વ્યવહાર વિભાગમાં ખાસ કરીને ટેકનિકલ અભ્યાસ આઈટીઆઈને અભ્યાસ પૂર્ણ કરી સરકારી નોકરીની તૈયારી કરી રહેલ ઉમેદવારો માટે સુવર્ણ તક છે. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં ગુજરાત સરકારના વાહન વ્યવહાર વિભાગમાં ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક સહિતના કર્મચારીઓ સહિત અગિયાર હજાર કરતા વધારે કર્મચારીઓની ભરતી કરાશે. તેમજ ચાલુ વર્ષના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે. કચ્છનું બન્નીનું ધાસિયા મેદાનને નવી ઓળખ મળવા જઈ રહી છે. બન્નીમાં ચિત્તા બાદ ચિંકારા સંવર્ધન કેન્દ્ર બનવા જઈ રહ્યું છે, જેમાં રાજ્ય સરકારે ચિંકારાના બ્રીડિંગ પ્રોજેક્ટને મંજૂરી આપી છે. આ વિસ્તારમાં ખુલ્લા પાંજરામાં વીસ ચિંકારા મૂકવામાં આવશે. ત્યારબાદ તેના પ્રજનન અને સંવર્ધન માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. આ ગુજરાતનું પ્રથમ ચિંકારા સંવર્ધન કેન્દ્ર હશે. આ પ્રોજેક્ટ માટે સરકાર દ્વારા પચાસ લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. હાલ તેના માટેની કામગીરી આરંભી દેવામાં આવી છે. આ ચિંકારા બ્રીડિંગ કેન્દ્ર થકી ચિંકારા વસ્તીમાં વધારો થશે, સાથે પ્રવાસીને બન્નીના ગ્રાસલેન્ડમાં ચિંકારા પણ જોવા મળશે. એપલની હાર્ડવેર ટીમમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. વાત જાણે એમ છે કે રુચિર દવે એપલના એકોસ્ટિક્સ ડિવિઝનના વાઇસ પ્રેસિડેન્ટનું પદ સંભાળવા જઈ રહ્યા છે. રુચિર દવે લગભગ ચૌદ વર્ષથી એપલમાં કામ કરી રહ્યા છે. રુચિર દવે ટૂંક સમયમાં ગેરી ગેટવેસનું સ્થાન લેશે. રુચિર દવે ગુજરાતમાંથી સ્નાતક થયા છે. વડોદરા હરણી બોટ દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષકો સહિત ચૌદ લોકોના મોત થયા હતા. આ સમગ્ર દુર્ઘટનાના આરોપીઓની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. હરણી બોટ દુર્ઘટના મામલે બુધવારે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર મામલે સરકારે એફિડેવિટમાં સ્વીકાર્યું હતું કે ચાલીસ જેટલી બોટમાંથી નિયમોનું પાલન ન કરતી હોય તેવી એકવીસ બોટ બંધ કરવામાં આવી છે, તેમજ સલામતી સાધનો ન હોવાથી બોટિંગ બંધ કરાયું છે.
રાજ્યમાં ન્યૂડ કોલ અને હની ટ્રેપ જેવી ઘટનાને લઈ લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. આ દરમિયાન ફરી એકવાર રાજ્યના ગૃહમંત્રીએ લોકોને ન્યૂડ કોલને લઈ આશ્વાસન આપ્યું છે. હર્ષ સંઘવીએ કહ્યું કે કોઈએ પણ હવે આ બાબતે જરા પણ ગભરાવાની જરૂર નથી. ન્યૂડ કોલ બાદ તરત જ પોલીસ ફરિયાદ કરો. હર્ષ સંઘવીએ કહ્યું કે અમે આવું કૃત્ય કરનારને પકડવા માટે કટિબદ્ધ છીએ. નોંધનીય છે કે ન્યૂડ કોલ જેવી ટ્રેપના કારણે આત્મહત્યાની ઘટના સામે આવતી હોય છે.